નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે આપણે વાત કરીશું તાપી જિલ્લાની. તાપી જિલ્લામાં માર્ચની ત્રીજી તારીખથી જે સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દોના નારાની સાથે અનિશ્ચિત ધરણા સાથે આંદોલન ઉપર બેઠા છે એ બાબતની આપણે આજે ચર્ચા કરીશું. આજે એમની પ્રેસ કોન્ફરન્સ હતી. પ્રેસ કોન્ફરન્સમાં શું ચર્ચા થઈ, આદિવાસી આગેવાનોએ શું સંકેત જણાવ્યા એ માટેની ચર્ચા કરીશું આપણે. હોસ્પિટલ બચાવવા માટે છેલ્લા એક મહિનાથી આદિવાસી આગેવાનો હોસ્પિટલની બહાર ધરણા ઉપર બેઠા છે. અનિશ્ચિત કાલના ધરણા છે. આજે ધરણાના 30 દિવસ પૂરા થયા છે, છતાં પણ કોઈ પણ ચૂંટાયેલા નેતા, પ્રતિનિધિ કે પછી સરકાર દ્વારા સરકારના અધિકારીઓ કોઈએ પણ મુલાકાત લીધી નથી કે તમારી શું માંગ છે, તમે શું કરવા માંગો છો, તમારી શું ડિમાન્ડ છે એ જાણવાની પણ તસ્દી સુદ્ધા ન લીધી. થોડા દિવસ અગાઉ એક મહારેલીનું આયોજન હતું અને મહારેલીમાં પણ 7થી 10 હજાર જેટલા લોકો ઉમટી પડ્યા હતા સરકારી હોસ્પિટલને બચાવવા માટે. ત્યારે પણ સરકારને કલેક્ટર ઓફિસના ગેટની બહારથી ચેતવણી અને એક મેસેજ આપવામાં આવ્યો હતો કે આદિવાસી સમાજ આજે પણ સરકારી હોસ્પિટલ બચાવવાના ફેવરમાં છે અને આવતા સમયમાં પણ રહેશે. એ રીતનું એક શક્તિ પ્રદર્શન પણ હતું. ત્યાર પછી આજે 10 દિવસ વીતવા છતાં પણ કોઈક અધિકારી, પ્રતિનિધિ કે સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિ કોઈ પણ મુલાકાત લીધી નથી, કોઈ પણ તસદી લીધી નથી કે તમે શું કહેવા માંગો છો, જેને લઈ આજે પ્રેસ કોન્ફરન્સ હતી.
જી, મારું નામ પ્રજ્ઞેશ ગામિત છે. આદિવાસી સમાજ કાર્યકર્તા છું. સંવિધાન, સ્વાભિમાન, સંસાધન અને રાષ્ટ્રીય સંપ્રભુતા સુરક્ષા અભિયાન સમિતિ હેઠળ અમે 3જી માર્ચના રોજ આ હોસ્પિટલ બચાવવા માટે, જે તાપીની એકમાત્ર સિવિલ હોસ્પિટલ છે, એનું ખાનગીકરણ થઈ રહ્યું છે, એને અટકાવવા માટે ધરણા પર બેઠા છીએ. આજે અમે 21 તારીખે સંખ્યામાં રેલી કાઢી હતી અને કલેક્ટરને આવેદન આપ્યું હતું અને હવે મુખ્યમંત્રી, રાજ્યપાલ, વડાપ્રધાન, તો એના ચૂંટાયેલા પ્રતિનિધિ એ બધાને અહીંથી અમે આવેદન મોકલ્યું હતું, મેલ પણ કર્યો હતો, પણ આજ દિન સુધી તંત્ર કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ તરફથી કોઈ પણ જાતનો અમારો સંપર્ક કરવામાં આવ્યો નથી.
આજે સરકાર છે એ મૂંગી અને બહેરી દેખાઈ રહી છે, કેમ કે આજે 30-30 દિવસ હોવા છતાં અહીંની જે અમારી આદિવાસી સમાજની પ્રજા, જે અમારા લોકો છે, જે બીજા સમાજના લોકો છે, એમની જરાક પણ પડેલી દેખાતી નથી. જનકલ્યાણના કામો કરવાની વાતો કરે છે, પણ આટલા મોટા સંખ્યા અંદર અહીંયા જન આંદોલન છેડાયું છે, લોકો રોડ પર બેસ્યા છે 30-30 દિવસથી, પણ એમના સવાલનું નિરાકરણ કરવાવાળું કોઈ નથી. જે અમારા ચૂંટાયેલા સભ્ય છે, જે ધારાસભ્ય છે જયરામભાઈ ગામિત અને મોહનભાઈ કોકણી, જેમને આ અમે 2023માં આંદોલન ઉચક્યું હતું તો એમને જવાબદારી લીધી હતી અને સરકારશ્રીમાં અમને લઈ ગયા હતા અને CR Patil સાહેબની ઓફિસમાં એમના ઘરે બંગલે લઈ જઈને પણ અમને મૌખિકમાં બાહેંધરી આપી હતી કે આ સરકારી હોસ્પિટલ સરકારી રહેશે. પણ એ લોકો કશે ને કશે જે અમને વિશ્વાસ આપેલો હતો એ વિશ્વાસ ગુમાવેલો છે. આજ દિન સુધી અમને કઈ લેખિતમાં આપ્યું નથી. તો અમે ફરી પાછા એમને કહીએ છીએ કે તમે આ તાપી ડિસ્ટ્રિક્ટના 8.5 લાખ લોકો સાથે વિશ્વાસઘાત કર્યો છે, તો આ લોકોને વિશ્વાસમાં લેવા માટે તમારે લેખિતમાં અપાવવું પડશે. અમને હજુ પણ આશા છે કે તમે આ કામ કરશો. હજુ અમે 1 મે સુધીના આ ધરણા પર યથાવત છે. તમે અમારો જનસંપર્ક કરી શકો છો. અમને પણ આશા છે કે અહીંના લોકોએ જ તમને ચૂંટીને મોકલેલા છે, ના કે બીજા જિલ્લાઓના એમ. તો તમારી જવાબદારી બને છે ઉપર વિધાનસભામાં પણ અવાજ ઉઠાવવાની. આજે વિધાનસભા પૂરી થઈ ગઈ તો પણ અમારા એક પણ ચૂંટાયેલા પ્રતિનિધિ, અહીંયા 4-4 ધારાસભ્ય છે, 4માંથી એક પણ જણાએ અમારો અવાજ નથી ઉઠાવ્યો, તો અહીંયા સંપર્ક નથી કર્યો. તો આ તમને અમે ચેતવણી સમજો ચેતવણી કા પ્રેમ સમજો પ્રેમ, તમે અમારો આનો જવાબ આપો, કેમ કે જવાબદારી તમે લીધી હતી. જય આદિવાસી.
પ્રેસ કોન્ફરન્સમાં પ્રતિક ગામિત દ્વારા પ્રેસ કોન્ફરન્સને સંબોધન કરાયું અને કહેવામાં આવ્યું કે જો આગામી સમયમાં હજુ પણ અમે અહીંયા જ બેઠા છે ધરણા ઉપર, ચૂંટાયેલા પ્રતિનિધિઓને સીધો ડાયરેક્ટ એમણે એક મેસેજ આપ્યો કે ચેતવણી કહીએ તો ચેતવણી અને એક મેસેજ કહીએ તો મેસેજ એમણે આપ્યો છે કે હજુ પણ અમે અહીંયા જ બેઠા છે અને તમે જે ચૂંટાઈને બેઠા છો એ અમે તાપી જિલ્લા અને આજુબાજુના વિસ્તારના મતો થકી જ તમે ચૂંટાઈને આજે સાંસદ કે ધારાસભ્યની ખુરશી ઉપર બેઠા છો અને આવનાર ચૂંટણી પણ તમારે અમારા પાસે જ વોટ લઈને ચૂંટણી જીતવાની છે, એવા એક સંકેત આપતા એમણે એક કડક શબ્દમાં કહ્યું કે જો હજુ પણ અમે એક મહિનો અહીંયા બેઠા છે ત્યાં સુધી તમે આવી જાઓ કે મેસેજ કરો કે વાટાઘાટ કરો કે જે પણ તમારો નિર્ણય છે એ નિર્ણય અમને મોકલાવો કે સરકારી હોસ્પિટલ સરકારી જ રહેશે કે પછી બીજું કંઈક. પણ હવે આવનાર સમયમાં જ જોવાનું રહેશે કે ચૂંટાયેલા નેતાઓ શું કહે છે. 4 ધારાસભ્યના નામ લીધા છે, 4 ધારાસભ્યને ટિપ્પણી કરી છે અને કહેવામાં આવ્યું છે કે 4 ધારાસભ્ય છે છતાં પણ કોઈ પણ મુલાકાત કરવામાં આવ્યા નથી. ધારાસભ્ય એ જ રસ્તા ઉપરથી જાય છે, એમને જોતા જોતા જાય છે કે ધરણા ઉપર બેઠા છે, પણ એમની સાથે વાટોઘાટ કરવા કે એમની મુલાકાત કરવા કોઈ પણ આવતું નથી. પણ જ્યારે આજે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે ત્યારબાદ શું 4 ધારાસભ્ય અને એક સાંસદમાંથી કોઈક એમને મળવા આવશે, એના ઉપર બધાની જ નજર છે. પણ આવનાર સમયમાં જોવાનું રહેશે કે કયા ધારાસભ્ય સૌથી પહેલાં મળવા આવશે. પણ GJ desi news દ્વારા એક મોહિમ કરવામાં આવી છે અને એમાં નક્કી કર્યું છે કે દરેક ધારાસભ્ય અને સાંસદ સભ્યને ઘરે જઈ અને એમના મુલાકાત કરી અને એમને હોસ્પિટલ બાબતે પૂછવામાં આવશે, એમના શું જવાબ રહેશે એ આગામી સમયમાં GJ desi news ઉપર પણ બતાવવામાં આવશે.